ગણેશભાઈ, આજે દિવસ દરમિયાન ગોંડલની અંદર પ્રવાસ કર્યો. ઉનાળાની આ ગરમીનું ટેમ્પરેચર લગભગ ચાલીસથી પિસ્તાલીસની વચ્ચે છે. કોઈ ભીડ ભેગી કરવી હોય બપોરે બાર વાગ્યાના અરસાની અંદર, સમયની અંદર, તો લગભગ એ પાંચસોથી સાતસો લોકો ભેગા કરવા હોય તો માંડ માંડ થતા હોય છે. આજે આખું ગોંડલ રસ્તા ઉપર હતું અને તમામના હાથમાં કાળા વાવટા હતા અને પોસ્ટરો પણ હતા અને વિરોધ પણ થઈ રહ્યો હતો. આટલો બધો જન આક્રોશ એ સામાજિક આગેવાનો જે ગોંડલની મુલાકાતે આવ્યા હતા એને લઈને એક સાથે જોવા મળ્યો.
આજના દિવસે ગોંડલની ભગવત ભૂમિ ઉપર જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા લોકોની હાર થઈ છે. ગોંડલની એકતાની જીત થઈ છે. ગોંડલના અઢારે વર્ણના લોકોની જીત થઈ છે. જે રીતે આજના દિવસે ગોંડલ શહેરના તાલુકામાંથી મોટી સંખ્યામાં માતાઓ, બહેનો, વડીલો, યુવાન ભાઈઓ સહિત અઢારે વર્ણના લોકો જે રીતે જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા લોકોના સામે વિરોધ પ્રદર્શનની અંદર ઉતર્યા હતા, હું કદાચ સો ટકા એવું માનું છું કે આ વિરોધ પ્રદર્શન ભૂતકાળમાં ક્યારેય ગોંડલની ધરતી ઉપર નથી થયું ને ભવિષ્યમાં ક્યારેય નહીં થાય એવો મજબૂત વિરોધ પ્રદર્શન આજરોજ ગોંડલ ખાતે તમામ સમાજના લોકો દ્વારા કરવામાં આવ્યું.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.